આ જીવનનું સુખનું સરનામું શું છે? તો કીધું છે જીવનનું સુખનું સરનામું જેવી રીતના ઝવેરાત દાગીના બગડી ન જાય એના માટે તિજોરી રાખે છે, ફળ ફ્રૂટ બગડી ન જાય એના માટે ફ્રીજ છે, કપડાં બગડી ન જાય એના માટે કબાટ છે, પૈસાની નવી નોટ બગડી ન જાય એના માટે પાકીટ છે. એવી રીતના માનવનું જીવન અને મૃત્યુ બગડી ન જાય એના માટે ઋષિમુનિએ ધર્મગ્રંથોને શાસ્ત્રોને રાખ્યા છે. જેવી રીતના રોજ મોબાઈલ વાપરે છે તો એને ચાર્જ કરવું પડે, એમાં જીવનને પણ વારે વારે આ સંસ્કાર ન ભૂલી જાય એના માટે શાસ્ત્રોની જરૂર પડે છે. એ શાસ્ત્રોની વાંચનથી, સત્સંગથી કહે છે કે માનવનું જીવન જે છે એ જીવનની અંદર રાજા પરીક્ષિત પણ એના મૃત્યુને સુધારી શક્યા. રાજા પરીક્ષિતની કથા આપ લોકોએ સાંભળી હશે. શ્રીમદ ભાગવત કથાની અંદર એમની કથા આવે છે કે રાજા પરીક્ષિત જ્યારે શૃંગી ઋષિનો શ્રાપ હતો 7 દિવસનો, એ શ્રાપને કે છે રાજા પરીક્ષિત સુખદેવ મુનિ પાસે જાય છે અને સુખદેવ મુનિ પાસે સત્સંગ શ્રવણ કરી જ્ઞાનને પ્રાપ્ત કરી અને રાજા પરીક્ષિતે જીવતા જીવત કે છે એ મુક્તિને પ્રાપ્ત કરી લીધી. એટલે સંતો કહે છે સત્સંગ કી ગંગા હે એ તો નામ કા પાની હૈ, કોઈ પી લો ઇસે બંદે મુક્તિ કી નિશાની હૈ. સંતોને કહા ભગતો તુમ સત્ય નામ જપ લો, ये स्वार्थ की दुनिया में यहाँ कोई नहीं अपना। जिन लोगों ने भक्ति की उसी महिमा को जानी है, कोई पी लो इसे बंदे मुक्ति की निशानी है। શું કહે છે? સત્સંગ કી ગંગા હે એ નામ કા પાની હે, કોઈ પી લો ઇસે બંદે મુક્તિ કી નિશાની હે. સંતોને કહા ભગતો તુમ સત્ય નામ જપ લો, કે આ સંસારની અંદર એ સ્વાર્થ કી દુનિયા મેં યહાં કોઈ નહીં અપના. સંસાર કેવો છે? એક સ્વાર્થથી ભરેલું છે.
જેમ ખારો સમુદ્ર છે, એ સમુદ્રનું પાણી ગમે ત્યાંથી આપણે પીએ, ખારું ને ખારું જ બતાવે છે, ખારું ને ખારું નીકળે છે. કોઈ વિચાર કરે આ કિનારેથી પીવું તો ત્યાં ખારું છે, કોઈ વિચાર કરે કે સામે કિનારે જાઓ ત્યાં જઈને પીવું તો ત્યાં કદાચ મીઠું નીકળે તો ત્યાંય ખારું છે. કોઈ વિચાર કરે કે હું અંદર ઊંડાણમાં જાઉં ત્યાં જઈને પીવે છે તો ત્યાં પણ ખારું છે. તો આ સંસારમાં આજે સંબંધો જીવ રાખે છે એ સંબંધો કેવા છે? જેમ પૈસાથી સંબંધો બને છે ને પૈસાથી સંબંધો બગડે છે. પહેલાં આપણે જોઈએ લોકો પિત્તળના વાસણમાં ખાતા, જમતા. એ પિત્તળના વાસણમાં જમતા, પ્રેમથી બેસતા, ખાતા. એ પિત્તળના વાસણ ઘસવાથી કેવા ચમકી ઉઠતા, એમ સંબંધો હળી મળીને બધા રહેતા તો એક ચમકીને ઉઠીને રહેતા. પછી ધીરે ધીરે પિત્તળના વાસણમાંથી આવ્યો સ્ટીલનો જમાનો. સ્ટીલના વાસણ આવ્યા, ક્યાંય બી પડે તો ઘોબા થાય. એમાં ઘોબા પડી જવાથી કે છે એ વાસણની જેમ આજે સંબંધોમાં પણ એવું થઈ ગયું, કોઈ વાંકાચૂકું કાંઈ બી બોલે એટલે સંબંધ બી એવા બની જાય. પછી જમાનો આવ્યો કાચનો, તો કાચના વાસણ જે છે એ પડે તો ફૂટી જાય, એમ સંબંધો પણ ક્યારે તૂટી જાય કાંઈ નક્કી નથી. પછી જમાનો આવ્યો plastic થર્મોકોલનો, પેપર ડીશો ખાધું તરત ફેંકી દીધું. એવી રીતના સંસારના સંબંધો પણ જેમ ડીશો ફેંકો એમ કે છે સંબંધો આજે એવા બની ગયા. તો આ સંસારની અંદર તો કીધું ને કામના હોય ત્યાં સુધી ભાઈ જરા યાદ રખના તું, એ સંબંધ कैसा है कि जैसे एक काम होता है तब सब लोग की पहचान होती है, जब दिया जलाते हैं तो तुरंत माचिस जला के तिली को फेंक देते हैं। ऐसे जब तक हम काम आते हैं हमारी पहचान होती है। આ સંસારની અંદર જ્યાં સુધી માણસનું કામ હોય ત્યાં સુધી બધા ઓળખે ને જેવું કામ પતે એટલે તું કોણ ને હું કોણ કોઈ ઓળખતું નથી. જેવી રીતના એક ગરુડ અને મચ્છર. ગરુડજી કહે છે હું આકાશ માર્ગની અંદર ઉડી અને કહે છે હું આકાશ માર્ગનું માપ માપી લઉં. તો મચ્છર કહે છે હું પણ માપી લઉં. એટલે ગરુડ કહે છે કે ના, તારી તો પાંખ નાની છે, તારામાં એટલી તાકાત નથી, શક્તિ નથી કે તું આકાશને માપી શકીશ. તો કે એમાં શું થઈ ગયું, નાની છે તો?
હું પણ માપી શકું. ભગવાને મને ભલે નાની પાંખ આપી, પણ કમસે કમ એનો ઉપયોગ તો કરું, સદુપયોગ કરી અને જે મારાથી લાભ લેવાય લાભ તો લઉં. તો જો મચ્છર પણ એક વિચાર કરે છે કે મારાથી જે બની શકે એ હું પ્રયાસ કરું, હું લાભ લઉં. એમ આપણા જીવનની અંદર પરમાત્માએ આપણને પણ આટલું સુંદર માનવ શરીર આપ્યું છે, જીવન આપ્યું છે. આ જીવનની અંદર ભક્તિ ભજનથી લાભ લો, ભક્તિ ભજનથી લાભ લઈ પોતાના મૃત્યુને સુધારી લો, પોતાના જીવનને સફળ કરી લો. તો આપણે પણ એ જીવનમાં લાભ લેવો જોઈએ. ભગવાન શંકર પણ માતા પાર્વતીજીને એ જ કીધું કે હે ઉમા, ઉમા કહો મેં અનુભવ અપના, સત હરિ ભજન જગતે સબ સપના. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. ભગવાન શંકર પણ માતા પાર્વતીજીને કહે છે કે હે ઉમા, આ સંસારની અંદર જીવ બધે બાજુથી લાભ લે છે. સંસારમાં કોઈ હરવા ફરવામાં, ખાવા પીવામાં, મોજ શોખમાં ક્યાંય કે છે કમી નથી રહેતી, તો ભગવાનના ભજનમાં પણ ક્યારેય કમી ના રહેવી જોઈએ. તો આ સંસારની અંદર જેમાં જીવ છે, જેમાં એ લાભ લે છે, એ તો સબ સંસારને કહે છે જે કાંઈ કર્યું, જે કાંઈ મેળવ્યું, એ સંસાર તો જૂઠો બતાવ્યો છે, અસત્ય બતાવ્યો. કેવલ સત્ય એક પરમાત્માનું ભજન છે. સત હરિભજન જગત સબ સપના, જગત એક સપનાની સમાન છે કે જેવી રીતના કોઈને સૂતા હોય રાતે સપનું આવે તો એ સપનું સવારે ઉઠે અને જુએ તો એ સાચું નથી હોતું. જેમ એક શેઠ હતા, શેઠને એકનો એક દીકરો હતો અને એમની પત્ની બહુ રડે છે. 12 દિવસ પૂરા થઈ ગયા, ત્યારબાદ એમની પત્ની કહે છે શેઠને કે તમે, આપણો એકનો એક દીકરો હતો, તમને જરાય રડવું નહીં આવ્યું, કેવું તમારું દિલ છે, પથ્થર જેવું રાખ્યું. તો શેઠ કહે છે કે કોણ, કયો દીકરો? જ્યારે મેં સપનું જોયું તો સપનાની અંદર આપણે 7 7 દીકરા હતા.
એ સાતેય દીકરાને લઈને હું ફરવા ગયો અને એક્સિડન્ટ થયું, સાતે સાત દીકરાનું મૃત્યુ થઈ ગયું. અને જ્યારે મારી આંખ ખુલી, હું જોઉં છું તો આપણા સાત સાત દીકરા મેં સપનાની અંદર જોયા, એકેય બચ્યો નહીં. ને હકીકતમાં એક હતો, એનું પણ મૃત્યુ થઈ ગયું, એ બચ્યો નહીં. તો આખીરમાં સ્વપ્નોય સત્ય નથી અને હકીકતમાં સંસારમાં તો એ દીકરો નથી રહ્યો. એટલે મને કાંઈ સત્ય આમાં લાગતું નથી. કેવલ સત્ય લાગે ને તો એક પરમાત્માનું ભજન છે કે જે ભજનથી જીવ આ સંસારની અંદર તરી શકે છે, પોતાના જીવનને સફળ કરી શકે છે અને કે છે પોતાના જીવનની અંદર એ સાચા સુખને પ્રાપ્ત કરી શકે છે. એટલે સંતો પણ કહે છે, સત્ય નામને જપી લો અવસર જાય છે રે લોલ, હરિ નામને જપી લો અવસર જાય છે રે લોલ. છે માનવ દેહને મોલો, તરણા સાથે ના તોલો, રુદિયાના તાળા ખોલો, હરિનામ હૃદયથી બોલો. એ ગઈ પળ પાછી ન આવે, સમજી લો સંસારી, હરિનામને જપી લો અવસર જાય છે રે લો, સત્ય નામને જાણી લો અવસર જાય છે રે લો. સત્ય નામને જપી લો. સંતોએ એક જ વાત કરી, ભગવાન શંકરે માતા પાર્વતીજીને એ જ વાત કરી કે સંસારની અંદર કેવલ સત્ય જે નામ છે પરમાત્માનું, એ જીવન પરમાત્માએ આપ્યું, એ અવસર જે છે, એ પળ જે વહી જાય પછી જીવ એ સત્ય નામને ક્યારેય જપી શકતો નથી. એ જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી જીવનમાં જ એ સત્ય નામને જાણી અને જીવ પરમાત્માનું ભજન કરી અને જીવનનું જે સાચું સુખ છે એને પ્રાપ્ત કરી શકે છે. એટલે તો કીધું છે કે આ સંસારમાં જે માનવ જીવન મેળવીને જીવ એ પળ, એ અવસરને ગુમાવી દે છે, તો ફરી પાછું એ જીવન પ્રાપ્ત થતું નથી. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.